બે ટુ વ્હીલ ટ્રેલર અને બે ટ્રેક્ટર, મેસી ટ્રેક્ટર, ચારે ચાર વસ્તુ વ્યાજબી ભાવે વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. અલગ અલગ પણ તમે લઈ શકશો. કોઈ મિત્રને ખાલી ટ્રેલર લેવું હોય તો ટ્રેલર મળી જશે, ખાલી ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટર મળી જશે, આખો સેટ લેવો હોય તો પણ મળી જશે. ભનુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. હું તમને બે ટ્રેક્ટર અને બે ટ્રેલરની અલગ અલગ માહિતી પણ આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ભનુભાઈને વેચવાના છે બે ટ્રેલર, બે ટ્રેક્ટર. સૌપ્રથમ ટ્રેલરથી આપણે શરૂઆત કરીએ તો પેલું છે ખોડિયાર કંપનીનું ટ્રેલર. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, મોટા ટ્રેક્ટરનું જ છે, ઓગણીસો છન્નુંના મોડેલનું અને સાવરકુંડલાની બનાવટ છે. સારા કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, સાચવેલું ટ્રેલર, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર એક લાખ પાંત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ત્યારબાદ તમે બીજું ટ્રેલર જોઈ રહ્યા છો, શુભલક્ષ્મી કંપનીનું આ ટ્રેલર છે અને ક્લિયર કટ કન્ડિશન પર તમે જોઈ રહ્યા છો, બનાવેલું આ ટ્રેલર છે. આનું કન્ડિશન પણ એકદમ સારું છે. અમરેલીની બનાવટ છે શુભલક્ષ્મી ટ્રેલર, તે પણ એકદમ સારું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા સારા કલરમાં છે, ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આ ટ્રેલરની અંદાજિત કિંમત બે લાખ રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. તેના પછી ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટેફે પચીસ ડીઆઈ ટ્રેક્ટર, તે પણ વેચવાનું છે. ડબલ પિસ્ટન વાળું છે, ઓગણીસો બાણુંના મોડલનું ટ્રેક્ટર. ટાયર તમે જોઈ રહ્યા છો, સાઠ ટકા જેવા ટાયર, સીટ છત્રી સારા, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, ક્લીન આખું ટ્રેક્ટર, સીટ છત્રી પણ સારા. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ રૂપિયો રાખેલી છે. એક લાખમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. એના પછી તમે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે, તે પણ વેચવાનું છે. તેના ટાયર મીડિયમ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન પણ પાવરફુલ છે. વધારે માહિતી માટે ભનુભાઈનો કોન્ટેક કરો. આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે નેવું હજાર રાખવામાં આવેલી છે, સોરી નેવું હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. અને તમે સેટ લેશો ટ્રેક્ટર ટ્રેલરનો તો હજુ કિંમત ઓછી થઈ જશે, અલગ અલગ પણ લઈ શકશો. હવે તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટોટલ વસ્તુ અમરેલી જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર ટ્રેલર લેવું હોય તો ભનુભાઈનો કોન્ટેક નંબર કઈ રીતના મેળવવો? યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભનુભાઈ નામ ચોરાણું બે ચોરાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.